Keshod railway ફાટક આગળ એક અજાણ્યા મહિલા ટ્રેન નીચે આવી જતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. Keshod ખાતે આજ સવારે રેલવે સ્ટેશન પરથી પસાર થતી વંદે ભારત ટ્રેન નીચે રેલવે ફાટક આગળ એક કોઈ અજાણ્યા મહિલા, ઉંમર વર્ષ અંદાજે ચાલીસથી પિસ્તાલીસની આસપાસના આ મહિલા ટ્રેન અડફેટે આવી જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. રેલવે પોલીસ દ્વારા આ લાશને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હતી. આ મહિલાની હજુ સુધી કોઈ ઓળખ થઈ નથી તેમ રેલવે પોલીસ વિભાગના કાનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું.
નમસ્કાર, હું અરવિંદ લાડાણી, પૂર્વ ધારાસભ્ય Keshod. આજે અમે અમારા મારા મિસિસનું ઓપરેશન અહીંયા આંખના સર્જન ડૉક્ટર પ્રદીપભાઈ પોરિયા પાસે કરાવ્યું છે. ઓપરેશન થયું ત્યાં સુધી હું ઓપરેશન થિયેટરમાં હતો. અમને બીજી જગ્યાએ અમે જે બતાવ્યું હતું, પહેલાં ઓપરેશન કર્યું હતું, ત્યાં એની ગભરાટ હતી, એના હિસાબે ઓપરેશન થયું નહોતું. પરંતુ સાહેબે એમને આશ્વાસન આપ્યું. મારે ઘરે પણ એક વખત આવ્યા હતા એ કે બિંદાસ, ચિંતા નહીં કરો, આ ઓપરેશન કરવાની જવાબદારી મારી છે અને સક્સેસફુલ ઓપરેશન થશે એની જવાબદારી મારી છે. ખૂબ સારી રીતે ઓપરેશન કર્યું અને આજે એકદમ સરસ આંખ પણ થઈ ગઈ છે અને એમને દેખાવા પણ માંડ્યું છે. અને સુધાને પણ જે ચિંતા હતી એ અમારી બંનેની ચિંતા દૂર થઈ છે અને પ્રદીપભાઈએ ખૂબ સરસ કામ કર્યું એ બદલ હું ડૉક્ટરને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ હોસ્પિટલમાં સારામાં સારી રીતે દર્દીઓની સારવાર લેવાય છે અને આવા ડૉક્ટર હોય તો એ ડૉક્ટર સારી રીતે કામ કરે એનું આપણા વિસ્તારના લોકોને પણ લાભ મળે. ધન્યવાદ.